જય માતાજી મિત્રો, કાલે અમારે સોનીની ત્યાં જવાનું હતું મારા માટે બુટી બનાવવા, પણ તે દુકાન બંધ હતી. તે પાસે આજ ફરીવાર જઈશું. તો મિત્રો, અમે જઈએ છીએ. હવે હું આવી ગઈ છું સોની નિલેશભાઈની દુકાને, જે અમારા ગામમાં જ આવેલી છે. મેં તેમાંથી અલગ અલગ બુટી ટ્રાય કરી, મને તેમાંથી આ બુટી પસંદ આવી. નિલેશભાઈએ કીધું, એમ એમ ખબર ન પડે, તું પહેરીને જો, પછી ટ્રાય કર. તો બુટી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી મમ્મી કહે કે મોટી થોડીક લઈ લે, પણ મને આ જ બુટી પસંદ આવી એટલે મેં આ જ ખરીદી. નિલેશભાઈએ વજન જોખી અને કીધું કે આ 16,000 રૂપિયાની થશે. પછી તેણે મને પહેરાવી દીધી. જોતા જોતા મને ઝાંઝરી પણ ગમી ગઈ. મેં મારા મમ્મીને કીધું કે મને પણ મારે ઝાંઝરી જ લેવી.
કેવા લેવા મહેક? કેવા લેવાના હે? ખડખડ થાય એવા.
મારા પપ્પા કહે, લઈ લે, બીજું તો શું. સોનીએ મને પગમાં ઝાંઝરી પણ પહેરાવી દીધી. ઝાંઝરી કેવી લાગે છે? બીજા પગમાં પણ તે નિલેશભાઈએ મને પહેરાવી દીધી. મારો ભાઈ કહે, મને ઘરે જવું છે, મને ઘરે જવું છે.
કઈ બાજુ જવું? અહીંયા કેમ મને પેલા કઈ બાજુ જવું? આપલી ઘેર. કેમ આપલી ઘેરે?
મને જો મારી બુટ્ટી કેવી લાગી છે? વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.